જો આપણે Activaની બ્રેક કેવી રીતે ટાઈટ કરવી ઘરે બેઠા એ શીખવાડું તમને ઇઝીલી. આ જો બ્રેક ડીકી ઢીલી છે એકદમ, તમે ટાઈટ કેવી રીતે કરવાની કંઈ હોતું નહીં. આની અંદર તમારે જો પકડ હોવી જોઈએ, પકડ ના હોય તો તમારા ડીકીમાં ટૂલ કીટ તો આવે જ છે. હવે એને ટાઈટ કરવાનું 14 નંબરનું ફિક્સ પાનું હોય કે રિંગ પાનું હોય. આ બ્રેક ઢીલી હતી, મારી જોડે ટી પાનું છે, 14નું બોક્સ પાનું હોય. આને કંઈ કરવાનું નથી, આ નહીં પકડી રાખવાનું તો ચાલે, પણ ફરતું હોય તો પકડી રાખવાનું, ના ફરતું તો ચાલે. આ આવી રીતે ટાઈટ કરવાનું. હવે હાથથી હું તમને હાથથી બતાવું. આ જુઓ, આ હાથથી ટાઈટ થાય છે. ના ફાવ આવી રીતે દબાઈ દેવાનું, પછી ટાઈટ કરવાનું. પાનાથી બતાવી દઉં, મારા જોડે પાનું છે. જુઓ, આ ટાઈટ થઈ ગઈ બ્રેક. જુઓ, જો આપણે બ્રેક ટાઈટ કરી હતી. હવે આ જુઓ, બ્રેકનું લીવર આટલે જ આવે છે, એટલે બ્રેક કમ્પ્લીટ. જોઈ લો, રેડી વાગે છે.